સિહોર ખાતે શ્રાવણ માસ પર્વને લઈને ભાવનગર કૃષ્ણકુમારસિંહજી અન્ન ઉદ્યોગ શાળા દ્વારા આયોજિત પ્રકૃતિ પ્રશિક્ષણ મુલાકાત દરમિયાન હાજી રજાકભાઈ મહેતર દ્વારા બાળકોને ફરાળી કચોરી અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું.
આટલા હાથમાંથી તમારા હાથમાંથી લઈને પાર્સલ વિદ્યાર્થીઓ ત્યાં ડસ્ટબિનમાં નાખે, ખાસ ધ્યાન રાખજો.
અમે લઈ લઈ જાય તમ તારે.
કોલ્ડ ડ્રિંક્સની બોટલ આપે છે, કોલ્ડ ડ્રિંક્સની બોટલ.
બધાને.
એ મયુરભાઈ, આપવા માંડીએ.
હા હા, આપવા માંડો, આપવા માંડો. ખોલીને ચાલુ જ કરી દેજો નાસ્તો કરવાનો, હો ને.
ઓલા બેન નામ.
અમારે એ હાજી સાહેબ છે, રજાક સાહેબ.
લીમડામાંથી ડ્રાઈવર થઈને પછી અહીંયા સુધી પહોંચ્યા.
છોકરા, વેફરમાં બાકી હોય.
સાહેબ, તમે તો યાત્રા કરી હોય, અહીંયા જ સન્માન છે એમનું.
હે, અચ્છા, હજની યાત્રા કરી આવ્યા છે એમ ને?
હા.
બહુ સારું છે.
હાલો, હવે સોડા કોણ બાકી છે?
તો ભાઈ, બિસ્કીટમાં બાકી હોય બોલજો બાપા. એ હાલ છોકરાને આપો, આપો બાપ. લ્યો લ્યો, હજુ કોઈ બાકી?
હર્ષ, અંદર આવ.
આપના પરિચય સાથે જણાવજો આજે.
લાભુભાઈ સોનાણી, જનરલ સેક્રેટરી, શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળા. આજે પ્રજ્ઞાચક્ષુ બાળકોને પ્રકૃતિનું શિક્ષણ મળે અને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે નવનાથ દર્શન થાય તેવા ઉદ્દેશથી અમે પ્રકૃતિ પ્રશિક્ષણ કાર્યક્રમના ભાગરૂપે અહીંયા સિહોર મુકામે પધાર્યા છીએ અને આજે અમને રજાકભાઈના સાનિધ્યથી અમારા બાળકોને ખુશી મળે એવો અલ્પાહાર અને સરસ રીતે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, એ માટે એનો હું દિલથી આભાર માનું છું. શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળા આઝાદી પૂર્વે સ્થપાયેલી રાજ્યની એકમાત્ર સંસ્થા એવી છે કે જે અંધજનોને વર્ષોથી માત્ર શિક્ષણ નહીં પણ તાલીમ અને રોજગાર દ્વારા સમાજમાં સ્થાપિત કરવાનું કામ કરી રહી છે. આજ સુધીમાં સેંકડો વિદ્યાર્થીઓને પગભર બનાવવામાં આવ્યા છે અને એના જ ભાગરૂપે બાળકોના ઘડતર અને ચણતર માટે આવા કાર્યક્રમો સંસ્થા યોજતી હોય છે. પ્રકૃતિ પ્રશિક્ષણ અમારો એક અભિગમ છે કે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ પણ પોતાની બંધ આંખે આ દુનિયાને નિહાળી શકે, દુનિયાને માણી શકે, જાણી શકે એવા હેતુથી અવનવા કાર્યક્રમો દ્વારા એને સુસજ્જ સુસજ્જ કરવામાં આવે છે. અમારા શિક્ષક મિત્રો સતત પોતાની આંખે દુનિયાનું દર્શન કરાવવાનું કામ કરી રહ્યા છે, એ માટે અમારા કર્મવીરોને પણ હું અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.